Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu Paras Sankul YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, છેલ્લી પ્રેક્ટિસ મહત્વના દાખલા મિક્સ સમગ્ર પ્રકરણમાંથી તમારા માટે મૂક્યા છે. મિત્રો, આ પ્રકારના દાખલા એની જેવા દાખલા પૂછાઈ શકે, આ જ દાખલા આવી શકે એવી સંભાવના હોય છે, પરંતુ આપણે આવા દાખલા પ્રેક્ટિસ કરવી જોઈએ. તો શરૂ કરીએ આજની તૈયારી, અને એની પહેલાં આપ સૌને આવતીકાલના ગણિતના પેપર માટે ખૂબ ખૂબ શુભેચ્છા. મિત્રો, દાખલા તમારી સામે જ છે. સાદુરૂપ આપો. એકના છેદમાં બાર ઓછા બે વર્ગમૂળ પાંત્રીસ વત્તા એકના છેદમાં આઠ ઓછા બે વર્ગમૂળમાં પંદર ઓછા બે વર્ગમૂળની અંદર દસ ઓછા બે વર્ગમૂળ એકવીસ, જેના શૂન્યનો સરવાળો આઠ છેદમાં પાંચ અને ગુણાકાર ત્રણ છેદમાં પાંચ હોય તે દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી મેળવો. નંબર ત્રણ, માતા અને પુત્રીની હાલની ઉંમરનો ગુણોત્તર આઠ જેમ ત્રણ છે. પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર નવ જેમ ચાર થશે. બંનેની હાલની ઉંમર શોધો. સમીકરણ ઉકેલો. બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બે એક્સ વાય અને બીજું સમીકરણ છે છ એક્સ વત્તા બાર વાય બરાબર સાત એક્સ વાય. લોપની રીતે ઉકેલો. એક્સ વત્તા બે વાય બરાબર ત્રણ અને બે એક્સ વત્તા ચાર વાય બરાબર પાંચ. એક થેલીમાં કેટલાક પચાસ પૈસાના અને પચીસ પૈસાના સિક્કાઓ છે. સિક્કાઓની કુલ સંખ્યા એકસો ચાલીસ છે અને બધા સિક્કાઓનું મૂલ્ય પચાસ રૂપિયા છે. દરેક મૂલ્યના સિક્કાની સંખ્યા શોધો. નંબર સાત, એક શૂન્યતીય સંખ્યા અને તેના વ્યસ્તનો સરવાળો એકતાલીસ છેદમાં વીસ છે, તે સંખ્યા શોધો. નંબર આઠ, સમીકરણ ઉકેલો. એકના છેદમાં એક્સ વત્તા એક વત્તા એકના છેદમાં એક્સ વત્તા બે બરાબર ચારના છેદમાં એક્સ વત્તા ચાર. એક કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો બનાવતી બે બાજુઓનો ધન તફાવત ત્રણ સેમી છે. જો ત્રિકોણની પરિમિતિ છત્રીસ સેમી હોય તો ક્ષેત્રફળ શોધો. એક વેપારી એક ફૂલદાની રૂપિયા છન્નુંમાં વેચે છે. તેની પડતર કિંમત જેટલા ટકા નફો મળે છે. ફૂલદાનીની પડતર કિંમત શોધો. એક નદીના પ્રવાહનો વેગ એક કિલોમીટર પ્રતિ કલાક છે. તે હોડી નદીના પ્રવાહની દિશામાં એકસો બાર કિલોમીટર અંતર જાય તેટલું જ અંતર પ્રવાહની સામેની દિશામાં પાછા આવતા પંદર કલાક જેટલો સમય લે છે. હોડીનો સ્થિર પાણીમાં વેગ શોધો. નંબર બાર, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે અને બીડી એ કર્ણ પરનો વેધ છે. જો એબી બરાબર આઠ, બીસી બરાબર છ, તો ત્રિકોણ બીડીસીનું ક્ષેત્રફળ શોધો. નંબર તેર, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ કાટખૂણો છે અને પીઆર ઓછા પીક્યુ બરાબર નવ અને પીઆર ઓછા ક્યુઆર બરાબર અઢાર, તો ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ શોધો. નંબર ચૌદ, વાય અક્ષ પરનું એવું બિંદુ શોધો કે જે પી માઇનસ છ ચૌદ અને ક્યુ બે માઇનસ આઠથી સમાન અંતરે હોય. નંબર પંદર, એ ચાર બે અને બી ત્રણ નવ અને સી દસ દસ શિરોબિંદુવાળા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો.
નંબર સત્યાવીસ, જો ગોલકનું વક્ર પૃષ્ઠફળ બારસો ને છપ્પન સેન્ટીમીટર સ્ક્વેર હોય તે ગોલકનું ઘનફળ શોધો. નંબર અઠ્યાવીસ, જો સમઘન બાજુની લંબાઈ ચુમ્માલીસ સેમી હોય અને તેને પીગાળીને બે સેમી ત્રિજ્યાવાળા કેટલા ગોલક બનાવી શકાય? ઓગણત્રીસ, એંસી સેમી વ્યાસ અને ત્રીસ સેમી ઊંચાઈવાળા ઘઉંના શંકુ આકારના પિસ્તાલીસ ઢગલા છે. આ જ ત્રિજ્યાવાળા નળાકારમાં આ ઘઉં ભરવા માટે તેની ઊંચાઈ કેટલી હશે? નંબર ત્રીસ, જો ગોલકની સપાટી રંગવાનો પ્રતિ ચોરસ મીટર રૂપિયા છ લેખે કુલ ખર્ચ પંદરસો છવ્વીસ થાય તો તે ગોલકની ત્રિજ્યા શોધો. તો મિત્રો, આ પ્રકારના દાખલાની તમારે પ્રેક્ટિસ કરવી જોઈએ. આપ સૌને આવતીકાલનું પેપર ખૂબ સારું રહે તે માટે ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ.